તો મિત્રો, અત્યારે સૌરાષ્ટ્રમાં બોટાદમાં કિસાનનું આંદોલન ચાલી રહ્યું છે, એના પાછળનું શું કારણ છે? તો નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. મિત્રો, તો જે બોટાદમાં જબરજસ્ત કિસાન આંદોલન કરી રહ્યા છે અને પોલીસ અને જે ખેડૂતો વચ્ચે જે સંઘર્ષ ચાલી રહ્યો છે, તો મિત્રો ત્યાં ખેડૂતોને જે પૂરતો પાકનો જે ભાવ મળવો જોઈએ એ ચોક્કસ પ્રકારમાં જે ખેડૂતોને ત્યાં છેતરવામાં આવે છે. જે ભાવ મળવો જોઈએ ને એ પ્રકારનો ભાવ એમને મળતો નથી. એના કારણે જે કિસાનો છે આંદોલન કરી રહ્યા હતા અને ત્યાં મેન રાજુ કરપડાની આગેવાનીમાં આ કિસાન આંદોલનો જ્યાં કરી રહ્યા હતા ત્યાં પોલીસો આવીને આ જે ખેડૂતો છે એમને પકડીને લઈ જાય છે, ઢોર માર મારે છે અને એમને જેલમાં પૂરી દે છે. તો ત્યાં ચૈતરભાઈ વસાવા અને ગોપાલ ઇટાલિયા પણ ત્યાં આવી પહોંચે છે અને જે આ કિસાનોને વહારે આવે છે અને એ સરકાર સામે ફરી જે જે અત્યાચાર અહિંસા જે થઈ રહ્યો છે ત્યાં, તો એને લઈ ચૈતર વસાવા ફરી એ સરકાર સામે લડી લેવાના મૂળમાં આ દેખાઈ આવ્યા છે અને ત્યાં જબરજસ્ત રીતે ત્યાં સંઘર્ષ ચાલી રહ્યો છે. મિત્રો, પોલીસ અને જે જે ખેડૂતો છે એમના વચ્ચે મારામારીનો પણ એક વીડિયો આપણને જોવા મળે છે કે ત્યાં પોલીસની જે બોલેરો છે, બોલેરો ગાડીને ત્યાં તોડફોડ કરે છે આ કિસાનો અને પલટાવી દે છે. ત્યાં જબરજસ્ત રીતે લાખોની સંખ્યામાં ત્યાં જે ખેડૂતો ત્યાં ભેગા થયા છે. એના ચોક્કસ જે કારણ છે એ તો જે ખેડૂતોને અન્યાય થાય છે, જે પ્રકારનો એમને ભાવ મળ્યો જે પ્રકારનો ભાવ એ લોકોને મળતું નથી, એના કારણે આ કિસાન લોકો ત્યાં આંદોલન કરી રહ્યા છે. તો મિત્રો, આવનારા સમયમાં આનો ઉકેલ આવશે તો આ જે કિસાન આંદોલન એ સમેટાશે, પરંતુ અત્યારે એમ જોવા જઈએ તો જે કિસાનો એ સંઘર્ષ કરી રહ્યા છે અને પોલીસને જે જવાનો છે એ પણ પોલીસ જવાનો અને જે ખેડૂતો વચ્ચે એમ કહેવાય કે મારામારીનો વિષય પણ ત્યાં બની ગયો છે અને ઘણા લોકો ત્યાં જેલની અંદર પણ પુરાયા છે. તો મિત્રો, નવું અપડેટ મળતા પછી બીજો વીડિયો લાવવાની કોશિશ કરું છું. તો આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું એક તરત બીજા વીડિયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.